સુરતમાં સિટી બસ તેમજ એએમટીએસ બસના વિવાદ હંમેશા સામે આવતા હોય છે, ત્યારે સુરતમાં સિટી બસમાં કંડક્ટરનો બીભત્સ વર્તન કરતો VIDEO વાઈરલ થયો છે. સુરત શહેરમાં ચાલતી સિટી બસ રૂટ નંબર 305 પિયુષ પોઈન્ટ પાસે એક મહિલા દ્વારા ટિકિટ મંગાતા મહિલા કંડક્ટરની દાદાગીરીનો VIDEO સામે આવ્યો છે. આખી જ બસને ટિકિટ આપી નથી. સુરત શહેરની 70થી 80% બસમાં ટિકિટ વગર જ લોકો મુસાફરી કરે છે. ટિકિટ માંગવામાં આવતા કંડક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે મશીન બંધ છે અથવા ટિકિટ છેલ્લે સુધી આપતા નથી. આવું ઘણા વર્ષોથી ચાલી આવ્યું છે, પરંતુ બસ સંચાલકો કે અધિકારીઓ આના ઉપર કોઈ ધ્યાન આપતા નથી અને તેનાથી મહાનગરપાલિકાને મોટું નુકસાન થતું હોય છે. તો સિટી બસની મહિલા કંડક્ટરે પહેલાં તો બસમાં એક મહિલા મુસાફર સાથે માથાકૂટ શરૂ કરી દીધી. ટિકિટ બાબતે શરૂ થયેલી માથાકૂટમાં તેણે વધુ ઉગ્ર થઈ અને મહિલા સાથે વ્યવહાર કરતા આસપાસના મુસાફરો પણ ગુસ્સે થયા હતા અને કહ્યું હતું કે મહિલા મુસાફર જે વાત કરી રહી છે તે સાચું છે, કારણ કે તમે બસમાં કોઈને ટિકિટ આપી રહ્યા નથી અને ફક્ત રૂપિયા લઈ રહ્યા છો. અમે પણ ટિકિટ માંગી, પરંતુ તમે અમને પણ ટિકિટ આપી નથી અને મહિલા સાથે તમે ખોટી રીતે વ્યવહાર કરી રહ્યા છો. તેની સામે મહિલા કંડક્ટરે કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, મેં બધાને ટિકિટ આપી જ છે. ત્યારે બધા મુસાફરો એક સૂરમાં કહ્યું કે મહિલા કંડક્ટરે કોઈને ટિકિટ આપી નથી. મહિલા કંડક્ટર દ્વારા ટિકિટ આપી ન હોવાની કબૂલાત અન્ય મુસાફરોએ પણ કરી હતી.
पता है?
मेरे को आप मेरा अंदर VIDEO ले रहे हो।
कुछ नहीं पता हाँ।
कौन सी टिकट दिया? मैं टिकट हाथ में नहीं दूंगा।
टिकट ला।
दूर रख।
हाँ, ले दो, ले दो, ले दो।
ए, आगे लिया ना वड़ोद गांव से, तब तेरी बात है। तू रोक आगे।
आगे रोको अंकल, रोको। मेरे हस्बैंड न्यूज चैनल में है, रुको तुम।
क्या टिकट नहीं मिलेगी तुझे? टिकट नहीं मिलेगी।
मेरे हस्बैंड हाँ?
VIDEO बना के किसका नाम ले रही है? मैंने गणेश नगर का मांगा ना, गणेश नगर का मैंने टिकट मांगा कि नहीं? मुझे कौन सा VIDEO मैं अभी ले खाऊंगा तेरे को कौन सा टिकट दिया?
रोको, रोको।
वहाँ पे रोको, गणेश नगर में गाड़ी
मेरे भी हस्बैंड है, न्यूज चैनल में ही है, मेरे हस्बैंड न्यूज चैनल में ही है।
સિટીલિંકના કોઓર્ડિનેટર પ્રવીણ પ્રસાદે જણાવ્યું હતું કે અમારા ધ્યાન પર આવ્યું છે કે આ VIDEO સોશિયલ મીડિયામાં પણ મૂકવામાં આવ્યો છે. મહિલા કંડક્ટર દ્વારા મુસાફરો સાથે આ પ્રકારે અશોભનીય વર્તન કરવું તે ક્યારેય ચલાવી લેવાય તેમ નથી. મહિલા કંડક્ટર સામે ડિસિપ્લિનરી લેવાશે. મહિલા કંડક્ટર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, મુસાફરો સાથે આવું વર્તન યોગ્ય નથી.
દિનેશભાઈ, ફરી એકવાર બસની દાદાગીરી કરતા કંડક્ટરનો VIDEO વાયરલ થયો છે, કઈ રીતની ઘટના છે?
સુરત મહાનગરપાલિકા સિટી લિંક દ્વારા સિટી બસો જે ચલાવવામાં આવી રહી છે એમાં ઘણી બસોમાં મહિલા કંડક્ટરો છે, પુરુષ કંડક્ટરો પણ છે. પરંતુ આજે જે VIDEO વાયરલ થયો છે એમાં એક મહિલા કંડક્ટર હતી અને એક મહિલા દ્વારા જ્યારે ટિકિટ માગવામાં આવી ત્યારે એમને ટિકિટ નહીં આપી અને એમને અભદ્ર વર્તન કરી, ગાળાગાળી કરી અને એ મહિલાને ડરાવવામાં ક્યાંક ને ક્યાંક આવી રહી હતી. અને જ્યારે એ મહિલા દ્વારા VIDEO ઉતારવામાં આવ્યો અને જ્યારે પેસેન્જરો પાસે બી લાઈવ કરવામાં આવ્યો ત્યારે જોયું તો કે ભાઈ કોઈને ટિકિટ આપી નહીં હતી. તો આ મહિલા એક પણ જણને ટિકિટ નહીં આપી હતી, ઉપરથી જે ટિકિટ માગતા હતા એમની સાથે પણ દાદાગીરી કરી અને એમને પણ ટિકિટ નહીં આપવા માગતા હતા. આવું સુરત મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે. અનેકવાર આવા VIDEO બહાર આવ્યા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે એક્શન લેવાવી જોઈએ, સારા કંડક્ટરોની ભરતી કરવી જોઈએ, સારા ડ્રાઈવરોની ભરતી કરવી જોઈએ, ક્વોલિફિકેશનવાળા માણસો લેવા જોઈએ, મહાનગરપાલિકાને નુકસાન કઈ રીતે ન થાય એ તરફ વિચારવું જોઈએ. આજે આવી દાદાગીરી કરી અને મહિલા સાબિત શું કરવા માગે છે? સુરત શહેરના લોકોને જ્યારે બસમાં મુસાફરી કરતા હોય ત્યારે એક ડર ઊભો કરી અને લોકો ટિકિટ ન માગે એ તરફનો ડર ઊભો કરતા આ કંડક્ટરોને ઘરે બેસાડી દેવા જોઈએ એવી અમારી માંગણી છે.